ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, કાર્તિક મહિનામાં જો માણસ આ ત્રણ વસ્તુઓનું દાન કરે તો વિશ્વાસ રાખો, જીવનમાં ક્યારેય ગરીબ નહીં રહો. મિત્રો, કાર્તિક માસ એ એવો દૈવી સમય છે જ્યારે ભગવાન સ્વયં પૃથ્વી પર આવી પોતાના ભક્તોના ઘરે આવે છે. આ માસ માત્ર પૂજા કે ઉપવાસનો નથી, પણ આત્માને શુદ્ધ કરવાનો અને જીવનના પાપો દૂર કરવાનો અવસર છે. કહેવામાં આવ્યું છે કે જે માણસ કાર્તિક માસ પૂરો થવા પહેલા ત્રણ વિશેષ દાન કરે છે, તેના જીવનમાંથી દરિદ્રતા સદાકાળ માટે દૂર થઈ જાય છે. કારણ કે દાન માત્ર ધનને આપવા કે લેવાનું નથી, એ હૃદયની પવિત્રતા અને આત્માની વિનમ્રતાનું પ્રતીક છે. જે દિવસે માણસ સાચા ભાવથી દાન કરે છે, એ દિવસે તેનું ભાગ્ય બદલાઈ જાય છે. એટલે આજની આ વાર્તા ધ્યાનપૂર્વક સાંભળજો, કારણ કે આ માત્ર દાનની વાત નથી કરતી, પણ એ જણાવશે કે કયા ત્રણ દાન એવા છે જે ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે અને જેનાથી જન્મો જન્મની દરિદ્રતા દૂર થઈ જાય છે. દર્શકો, આ કથા તમને એ રહસ્ય સુધી લઈ જશે જે આપણા ઋષિમુનિઓએ પોતાના અનુભવથી જાણ્યું હતું કે ધન ત્યાર સુધી સુખ નથી આપતું જ્યાં સુધી તે બીજાના કામે ના આવે. તો આવો આજે આપણે એ દેવી રહસ્યને સમજીએ કે કાર્તિક માસ પૂરો થવા પહેલા કયા ત્રણ દાન એવા છે જે જીવનમાં ક્યારેય પણ કમી આવવા નથી દેતા. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જરૂર જોજો અને તમે ઈચ્છો છો કે મા ભગવતી દુર્ગાની કૃપા અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ હંમેશા તમારા ઉપર, તમારા સંતાનો ઉપર બની રહે, તો આ વિડીયોને ફક્ત એક લાઇક કરી લેજો. કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ અવશ્ય લખી લેજો, જેથી એમની કૃપા હંમેશા તમારા ઉપર બની રહે. તો ચાલો આજનો વિશેષ વિડીયો શરૂ કરીએ. તો કાર્તિક માસનું સૌથી પહેલું અને સૌથી પવિત્ર દાન છે દીપદાન. દીપદાનનો અર્થ માત્ર એક દીવો પ્રગટાવવાનો નથી, પરંતુ પોતાના અંદરના અંધકારને દૂર કરવાનું છે. જ્યારે આપણે દીવો પ્રગટાવીએ છીએ ત્યારે તે માત્ર તેલ અને વાટનો દીવો નથી હોતો, તેમાં આપણી શ્રદ્ધા, ભક્તિ અને કૃતજ્ઞતા પણ પ્રગટે છે. કહેવામાં આવે છે કે જ્યારે માણસ તલના તેલનો દીવો પ્રગટાવી ભગવાન વિષ્ણુ, તુલસી માતા અને ગંગા માના નામે દાન કરે છે, ત્યારે તે પોતાના જીવનનો અંધકાર પોતે જ દૂર કરે છે. પ્રિય ભક્તો, જ્યારે કાર્તિક માસની સાંજનો સમય આવે છે અને સૂર્ય પશ્ચિમમાં અસ્ત થાય છે, ત્યારે એ સમય સૌથી શુભ ગણાય છે. એ સમયે તમારા ઘરના આંગણામાં તુલસીના છોડ પાસે અથવા મંદિરમાં તલના તેલનો દીવો પ્રગટાવો અને દીવો પ્રગટાવતા સમયે મનમાં પ્રાર્થના કરો કે હે પ્રભુ, જેમ આ દીવો અંધકાર દૂર કરે છે તેમ મારા અંદરના અજ્ઞાન, લોભ, ક્રોધ અને મોહને પણ દૂર કરો. જે વ્યક્તિ આ ભાવથી દીપદાન કરે છે તેના જીવનમાં ક્યારેય અંધકાર રહેતો નથી.
તુલસી માતા પાસે તલનો દીવો પ્રગટાવવાનો અર્થ એ છે કે તમે ધર્મ અને સમર્પણનો દીવો પ્રગટાવો છો. જે ઘરમાં દરરોજ તુલસી માતા નીચે દીવો પ્રગટાવવામાં આવે છે ત્યાં રાક્ષસી શક્તિઓ પ્રવેશ કરતી નથી, ત્યાં દરિદ્રતા નથી ટકતી અને ત્યાં ઝઘડા પણ નથી થતા. માતા લક્ષ્મી સ્વયં તે ઘરમાં પ્રવેશ કરે છે અને કહે છે, જ્યાં દીવો પ્રગટે છે ત્યાં હું નિવાસ કરું છું. કાર્તિક માસના દરેક દિવસે અને ખાસ કરીને પૂર્ણિમા અથવા અમાવસ્યાની રાત્રે જો માણસ ભગવાન વિષ્ણુના મંદિરે જઈ તલના તેલનો દીવો પ્રગટાવે છે, તો તે દીવાની જ્યોતિનો પ્રકાશ સીધો સ્વર્ગલોક સુધી પહોંચે છે. ભગવાન સ્વયં કહે છે, જે મારા નામે દીપક પ્રગટાવે છે હું તેના જીવનનો અંધકાર દૂર કરી દઉં છું. પ્રાચીન કથામાં વર્ણન આવે છે કે એક ગરીબ સ્ત્રી હતી જે આખું વર્ષ થોડું થોડું બચાવીને કાર્તિક માસમાં દીપદાન કરતી હતી. એક વર્ષે તેણે માત્ર એક દીપક પ્રગટાવ્યો, પણ તે દીપમાં એટલી શ્રદ્ધા હતી કે તેનો પ્રકાશ સ્વર્ગ સુધી પહોંચી ગયો. ભગવાન વિષ્ણુ પ્રસન્ન થઈને બોલ્યા, આ સ્ત્રીનો કોઈ પણ જન્મ ક્યારેય અંધકારમાં નહીં રહે. આગલા જન્મમાં તે જ સ્ત્રી એ જ શહેરની રાણી બની. તેથી કહેવાયું છે કે કાર્તિક માસમાં જો કોઈ વ્યક્તિ તલના તેલનો દીપક પ્રગટાવીને દાન આપે તો તે પોતાના જીવનની દરિદ્રતા સદાકાળ માટે દૂર કરી દે છે. જે દીપ તમે આજે પ્રગટાવો છો તે માત્ર માટીનો દીવો નથી, તે તમારા આવનારા ભવિષ્યની નીવ છે. તે દીપમાં તમારી શ્રદ્ધાનું પ્રકાશ, તમારા કર્મનો તેજ અને તમારા ભાગ્યનું ઉજાસ સમાયેલું છે. પ્રિય ભક્તો, ધ્યાન રાખજો કે દીપક માત્ર એક ક્ષણ માટે નથી બળતો, તે તમારા આવનારા સમયને પણ પ્રકાશિત કરે છે. જે મનુષ્ય કાર્તિક માસમાં તલના તેલનો દીપદાન કરે છે તેના પાપ નષ્ટ થાય છે, પૂર્વજ તૃપ્ત થાય છે અને ભગવાન વિષ્ણુ તેના જીવનમાં સૌભાગ્યનો દીપક પ્રગટાવે છે. તેથી આજે જ્યારે સાંજનો સમય થાય ત્યારે શ્રદ્ધાથી દીપક પ્રગટાવો. તે દીપકની જ્યોતિથી ભગવાનના ચરણોને નમન કરો અને કહો કે હે પ્રભુ, આ દીપના પ્રકાશથી મારું મન પણ પ્રકાશિત થઈ જાય. આજ દીપદાન તમારા જીવનનું સૌથી મોટું પુણ્ય બની જશે. મિત્રો, બીજું દાન છે વસ્ત્રદાન. પ્રિય દર્શકો, કાર્તિક માસમાં કરેલું દરેક દાન અદ્ભુત ફળ આપે છે, પરંતુ વસ્ત્રદાન એવું પુણ્ય કર્મ છે જે મનુષ્યના હૃદયમાં દયા, કરુણા અને વિનમ્રતાનો પ્રકાશ જગાવે છે. આ ફક્ત કપડાં આપવાનું કાર્ય નથી, આ તો બીજાના જીવનમાં ગરમી અને સન્માન આપવાનું માધ્યમ છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે મનુષ્ય વસ્ત્રદાન કરે છે તેને સુખ, આયુષ્ય અને કીર્તિ ત્રણેયના આશીર્વાદ મળે છે. કાર્તિક માસમાં જ્યારે ઠંડીની હવા વહે છે, જ્યારે સવારે ઓસની બૂંદો ધરતી પર મોતી બની પડે છે, ત્યારે એ જ ઓસ કોઈ ગરીબના શરીર પર ઠંડીનું દુઃખ બની જાય છે. એવા સમયે જો કોઈ જરૂરિયાતમંદોને તમે વસ્ત્ર ઓઢાડી આપો તો તમે ફક્ત કપડો નથી આપતા, તમે ભગવાનને સ્વયં ઓઢાડી આપો છો. ભક્તો, આ જ સમય છે જ્યારે મનુષ્યનું નાનું દાન ભગવાનની નજરમાં મોટું બની જાય છે, કારણ કે ભગવાન વિષ્ણુ પોતે કહે છે કે જે મારા કોઈ સ્વરૂપને ઢાંકે છે તેને હું વૈકુંઠમાં સ્થાન આપું છું. અને આપણે જાણીએ છીએ કે દરેક જીવમાં ભગવાનનો જ વાસ છે. કલ્પના કરો, એક ગરીબ વૃદ્ધ રસ્તા કિનારે ઠંડીથી કંપી રહ્યો છે. તેની આંખોમાં ડર નથી, પરંતુ આશાની એક કિરણ છે. કદાચ કોઈ આવશે અને તેને એક ઊની ચાદર આપશે. અને જ્યારે તમે જઈને તમારા હાથે તેને ચાદર ઓઢાડી આપો છો, તે તમારા પગને સ્પર્શે છે અને તેના હોઠ પરથી ફક્ત બે શબ્દ નીકળે છે, ભગવાન તમને સુખી રાખે. શું તમે જાણો છો, આ આશીર્વાદ તમારા આખા જીવનનો માર્ગ બદલી શકે છે, કારણ કે એ જ આશીર્વાદ કોઈ ભૂખ્યાને ઠંડીથી તડપતા માણસના મુખેથી નીકળે છે. તે સીધો સ્વર્ગ સુધી પહોંચે છે અને ત્યાંથી પાછો લક્ષ્મી સ્વરૂપે તમારા ઘરમાં આવે છે. પુરાણોમાં એક કથા આવે છે. એક વખત એક બ્રાહ્મણ પરિવારની સ્ત્રીએ કાર્તિક માસમાં પોતાના પતિ માટે બચાવી રાખેલી ઊનની ચાદર એક સાધુને દાન આપી દીધી. રાત્રે જ્યારે તે સુવા ગઈ ત્યારે સ્વપ્નમાં ભગવાન વિષ્ણુ પ્રગટ થયા અને સ્મિત સાથે બોલ્યા કે તમે આજે મને ઓઢાડ્યું છે, તેથી હું તમારા ઘરને ક્યારેય ખાલી નહીં રહેવા દઉં. અને બીજા જ દિવસે તે પરિવારને રાજા પાસેથી ધન, સન્માન અને અન્ન મળ્યું. પ્રિય ભક્તો, વસ્ત્રદાન માત્ર વસ્ત્રોનો ત્યાગ નથી, તે અહંકારનો ત્યાગ છે. દાન એ જ સાચું છે જે દેખાવ વગર હૃદયની કરુણાથી બીજાના ચહેરા પર મુસ્કાન બની પહોંચે છે. તેથી કાર્તિક માસમાં જો તમારી પાસે એક પણ નવું કાપડ અથવા જૂનું પણ હોય, શાલ, ધોતી કે સાડી હોય, તો તેને કોઈ ગરીબ, વૃદ્ધ અથવા ભૂલાયેલ વ્યક્તિને દાન કરો, કારણ કે જે શરીર ઢાંકે છે તે મનને ઢાંકનાર ભગવાનનો પ્રિય બની જાય છે. માતા લક્ષ્મી સ્વયં કહે છે, જ્યાં કરુણા છે ત્યાં હું સદાય નિવાસ કરું છું. તેથી ભક્તો, કાર્તિક માસના આ શુભ સમય દરમિયાન વસ્ત્રદાન જરૂર કરો. આ દાન તમારા ઘરથી દરિદ્રતા દૂર કરશે, તમારા વંશને સમૃદ્ધ બનાવશે અને તમને એવી શાંતિ આપશે જે કોઈ સોનું કે રત્ન પણ નથી આપી શકતું. મિત્રો, ત્રીજું દાન છે અન્નદાન. પ્રિય દર્શકો, તમામ દાનોમાં સૌથી ઉત્તમ અને પવિત્ર દાન છે અન્નદાન. ધર્મ ગ્રંથોમાં સ્પષ્ટ લખેલું છે કે અન્નદાનમ પરમ દાનમ, વિદ્યાદાનમ તત પરમ, અર્થાત દુનિયાના તમામ દાનોમાં અન્નદાન સર્વોત્તમ છે, કારણ કે અન્ન જ જીવનનો આધાર છે. જે વ્યક્તિ ભૂખ્યા મનુષ્યને ભોજન કરાવે છે તે કોઈ સામાન્ય માણસને નહીં, પરંતુ ભગવાનને તૃપ્ત કરે છે. કાર્તિક માસમાં જ્યારે સૃષ્ટિની ઉર્જા સૌથી શાંત અને દિવ્ય બને છે, ત્યારે આપેલું અન્નદાન અસંખ્ય જન્મોના પાપોનો નાશ કરે છે. તેથી કહેવાયું છે કે જે મનુષ્ય કાર્તિક માસમાં અન્નદાન કરે છે તેને હજારો યજ્ઞ જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે.
પ્રિય ભક્તો, અન્નદાન માત્ર કોઈને ભોજન કરાવવાનું કાર્ય નથી. તે એક ભાવ છે, એક ત્યાગ છે અને એક દયાનું સ્વરૂપ છે. જ્યારે કોઈ ભૂખ્યાના પેટમાં અન્ન પહોંચે છે ત્યારે તેના ચહેરા પર જે સંતોષ દેખાય છે એ જ ભગવાનના આશીર્વાદ હોય છે. અને જેને આ આશીર્વાદ મળે છે તેના ઘરમાં ક્યારેય અન્નની અછત રહેતી નથી. પુરાણોમાં એક સુંદર કથા આવે છે કે એક વખત એક સામાન્ય ખેડૂત હતો. તેનું નામ હતું માધવ અને તેનું ઘર બહુ ગરીબ હતું, પણ હૃદય ખૂબ ઉદાર હતું. કાર્તિક માસની પૂર્ણિમાના દિવસે તેના પાસે માત્ર એક મુઠ્ઠી ચોખા બાકી હતા. ત્યારે જ તેના દ્વાર ઉપર એક ભૂખ્યો સાધુ આવ્યો અને ભોજન માંગ્યું. ત્યારે માધવની પત્નીએ કહ્યું કે આ તો આપણા બાળકો માટે છેલ્લું અન્ન છે. પણ માધવ બોલ્યો, જો આજે કોઈ ભૂખ્યાને અન્ન નહીં આપીએ તો આ અન્ન પણ વ્યર્થ છે. તેને તે ચોખા સાધુને આપી દીધા. રાત્રે બંને સૂઈ ગયા ત્યારે સ્વપ્નમાં ભગવાન વિષ્ણુ પ્રગટ થયા અને બોલ્યા કે માધવ, આજે તું જે અન્ન આપ્યું છે તે સીધું મારી પાસે પહોંચ્યું છે. હવે તારા ઘરમાં ક્યારેય અન્નની અછત નહીં રહે. કાલે તારા ખેતરમાં સોનાના સિક્કા મળશે. અને બીજા દિવસે ખરેખર એવું જ થયું. તેથી કહેવાયું છે, અન્નમ બ્રહ્મ સ્વરૂપમ, અર્થાત અન્નમાં સ્વયં ભગવાનનો વાસ છે. પ્રિય ભક્તો, જો કોઈ વ્યક્તિ કાર્તિક માસમાં કોઈ બ્રાહ્મણ, સાધુ, ગૌશાળા અથવા ગરીબ પરિવારને ભોજન આપે છે તો તેના પૂર્વજ તૃપ્ત થાય છે, તેનું ઘર અન્નથી ભરપૂર રહે છે અને ભગવાન વિષ્ણુ પોતે તે ઘરને આશીર્વાદ આપે છે. આ દાન એટલું પવિત્ર છે કે તેને જીવનદાન કહેવાયું છે, કારણ કે તે કોઈના પ્રાણોને બચાવે છે. પરંતુ એક વાત હંમેશા ધ્યાનમાં રાખવી, દાન ક્યારેય અપમાન સાથે ન આપવું. દાન હંમેશા પ્રેમ, નમ્રતા અને શ્રદ્ધાથી આપવું જોઈએ. જ્યારે તમે ભૂખ્યાને ભોજન આપો ત્યારે એવું ન વિચારશો કે મેં તે તેની મદદ કરી, પરંતુ એવું માનશો કે ભગવાને મને તેનું સાધન બનાવ્યું. પ્રિય દર્શકો, જ્યારે પણ તમે ઘરમાં ભોજન બનાવો તે અન્નનો એક ભાગ ગૌમાતા, પક્ષીઓ કે કોઈ ભૂખ્યા વ્યક્તિને જરૂર આપો, કારણ કે જે વ્યક્તિ પોતાના અન્નમાં અન્યનો હિસ્સો રાખે છે તેના ઘરમાં હંમેશા સમૃદ્ધિ રહે છે. કાર્તિક માસમાં અન્નદાન કરવાથી વ્યક્તિનું ભાગ્ય પ્રકાશિત થાય છે, જીવનમાંથી દરિદ્રતા દૂર થાય છે અને તેના વંશમાં ક્યારેય કોઈ ભૂખ્યો નથી મરતો. કહેવાયું છે, જે ભક્તિભાવથી અન્નદાન કરે છે તે વિષ્ણુ લોકને પ્રાપ્ત કરે છે. તેથી પ્રિય ભક્તો, જ્યારે આ પવિત્ર કાર્તિક માસ સમાપ્ત થાય તે પહેલાં તમારા હાથે કોઈને ભોજન જરૂર કરાવો, કારણ કે એ ક્ષણ તમારા જીવનની સૌથી મોટી પૂજા બની જશે. અંતમાં ફક્ત એટલું જ યાદ રાખવું કે દીપથી અંધકાર દૂર થાય છે, વસ્ત્રથી ઠંડી દૂર થાય છે, પણ અન્નથી ભૂખ દૂર થાય છે અને એ જ સૌથી મોટું ધર્મ છે. તો મિત્રો, આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. જો સારો લાગ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરી લેજો, કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ અવશ્ય લખી લેજો. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી જય લક્ષ્મીમાં, જય કાર્તિક દેવ, જય શ્રી હરિ વિષ્ણુ. મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.